આ બાપુ ક્યાં વયો ગયો? લોટ માગવા આવી ગયો. આજ રવિવાર છે, હજી નહીં આવ્યો. આ ક્યાં ગયો? અગિયાર વાગવા આવ્યા છે, અગિયાર સાડા અગિયાર ચા લાગે. ક્યાં ગયો છે? હજી કાંઈ લોટ માગવાની હજી ગામમાં આવ્યો નહીં હોય, કાંઈ મહેમાની કરવાને એ જો લાડવા બાડવા ખાવા મોડો મોડો આવતો રહે, ખબર નહીં પડતી હોય એને કે આ વાર્તાનો વીડિયો આપણે બનાવવાનો છે. કેમ પર ગયો હતી હજી ટાઈટ ભાઈ?
આમ ગયો તો ભાઈ નાવા, નાઈને આવો છું.
નાઈને આવ્યો છું તું? નાઈને આવ્યો મને ખબર છે, પણ મોડો મોડો શું કહેવાય આવ્યો? અગિયાર સાડા અગિયાર છે.
સાચી વાત. ચાલો.
હાલો ભીમભાઈ, હવે વાર્તા ચાલુ કરો હવે.
તો હાલો મિત્રો, મારું નામ છે હટીના વગરદાસ રઘુરામભાઈ.
હમ હમ.
હવે તમારું નામ?
લાભભાઈ.
તમારું નામ લાભભાઈ, મારું નામ ઓગે. ચાલો તમે વાર્તા શરૂ કરીએ છીએ.
હા હા.
તો એના પહેલા આપણે ઈ ઈ વાર્તાના મુદ્દા પર આપણે આવતા પહેલા આપણે બધા પાંચ પાંડવોના નામ આપણને આવડતા જ હોવા જોઈએ.
હમ હમ.
તમને આવડે કે?
પાંચ ભાઈનો ભીમ એવું તો મને તો આવડે, તુને તો આવડે ને?
મને આવડે.
તો
તો ફરીથી આપણે પાંચ પાંડવોના પહેલા આપણે પેલા અગત્યની વાત મુદ્દા પર આપણે વાત કરીએ.
હા
પાંચ પાંડવોનું નામ હતું, એકનું નામ હતું નિકુલ, પછી બીજા નામ હતું દુર્ય ભીમ હતું ને, નિકુલ ભીમ.
હા, નિકુલ. હા, ભીમ.
પછી બીજા ત્રીજા નામ હતું, ત્રીજા નામ ત્રીજા નામ શું હતું? ત્રીજા નામ
દુર્યોધન નતો?
દુર્યોધન હતું. બીજા ચોથા નામ
એ તો મને બહુ ના બહુ આવે.
બસ તમને બેનું નામ નહીં આવડતું. જેને પાંચ પાંડવ નામ આવડતું હોય કોમેન્ટ કરજો.
બસ.
જેને પાંચ પાંડવ નામ આવડતું હોય એ કોમેન્ટ કરજો.
હા,
અને છે ને મહત્વની એ વાત છે કે છે ને અમારા ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં મિત્રો.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, અમે પ્યાર ભરી વાતો અને તમારી સામે અમે સારી વાતો કરવા વાળા છીએ, જો અગત્યની વાતો કરવા વાળા છીએ.
હા હા હા.
અને આ અમારે આંખ થોડી ખુલતી નથી, કેમ કે અમારે થોડોક આમાં શિયાળામાં પણ તડકો પડી રહ્યો. હું સ્વેટર કાઢી નાખું કેમ કે મને થોડીક આજ ગરમી થાય છે.
હા,
નાઈને તો આવો પણ હવે
આજે અગિયાર વાગ્યાથી ગરમી થાય ને હવે તો
સાચી વાત. ચાલો તમે અમારે આપણે અગત્યની વાતો ચાલુ કરીએ, અગત્યની વાર્તા શરૂ કરીએ.
કરીએ. હા
હાલો, તી એક હતા એ આપણે આપણે ઓલા શું કહેવાય, એટલે આપણે સવગ લોક, સવર્ગ લોક એટલે આપણા ધરતીની માથેની સૌથી ઉપર સગ લોક આવેલો, સરગ લોક, સવગ લોક ના આવેલો, તી નાશ જમાવટ થઈ.
હા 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 હા
રાજા આમ બેઠા, પછી બધા આમ બેઠા.
હા
રાજા આવ્યા, રાજા જેમ કે આપણે બે અહીંયા આપણે આપણે બધા આમ લાઈનમાં બેઠા, ઓલી કાંઈ બેઠા, આની પાસે રાજા વસમાં લાવ્યા એટલે આપણે બધા આમ ઊભું થવું પડે ને.
હા હા, થવું પડે ને.
કે પછી રાજા આવે ને આપણે બધા ઊભા થયા. પછી રાજા કે રાજાને કહે કે છે ને આજ મારું મૂડ સારું છે, તમ તારે તમે આજ બેહો, મને ગાળું દો તોય મને કઈ વાંધો નથી, તમે ગમે એ બોલો મને આજ કઈ વાંધો નથી, તમે ભલે આજ જેટલું ખાવ એટલું.
હમ હા હા
એટલે પ્રજા ઓલા રાજાની જે પ્રજા હોય ને તાળી પાડી કે કે વાહ, રાજા એમને બધી છૂટી આપી દીધી વાહ.
હા, બરોબર છે. હા હા હા
તે રાજા રાજા કહે કે છે ને બધી મેં છૂટી આપી દીધી, પણ તે નિયમ પ્રમાણે વાપરજો.
હા હા
આ એક નિયમ પ્રમાણે વાપરતો, નિયમની બહાર ન જવું જોઈએ.
હા, બરોબર છે.
તે રાજા ઓલા બધી પ્રજા એમ કે છે ને, તમે રાજા અમને આટલું બધું કરી દીધું તો રાજા અમે તમારી માટે, રાજા અમે તમારી માટે તમે જી કહો અમે તમને આગળ બતાડીએ કે તમે જી નાટક કહો અમે કરીએ. તે રાજા કહે કે મને કથકલી કંથકલીનો એક નાટક નૃત્ય બતાડો, કંથકલીનો એક નાટક નૃત્ય મને બતાડો.
હા હા, બરોબર. હમ. હા હા
તી બે બે રાણી બે દાસી આવી અને બધા આમ હો બધા તબલા લઈને બેસી ગયા, મંજીરા લઈને ઢણઢણ ઢણઢણ વગાડવા મળે.
હા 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 હા.
એ બધા ફરતે ફરતે બેસી ગયા.
હમ
તે પછી છે શું થયું ખબર છે? ફરતે ફરતે બેસી ગયા.
હમ. ચારે બાજુ.
તી હા સારે બાજુ બેસી ગયા ને રાજા આમ બે હો, તે રાજા કહે કે આમ આમ બે તાળી પાડી.
હા
તે ઓલી દાસીઓ આવી એટલે નૃત્ય કરવા કથકલી.
હા હા
તે નૃત્યમાં છે ને એ આમ આમ કરે આમ બધા હો બહુ મસ્ત સરસ ડાન્સ. અને પછી મજો મજો આમ બધા બિયર પીતા અને સોડા પીતા, વાત જવા દો, ભાત ભાતના ભોજન ખાતા, મંજીરા વગાડતા, બધા આ નશામાં હતા.
હા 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 હા.
ધરતી વાળા નહીં, ધરતીમાં જે થાય ઈ ઈ જે મરે ઈ સ્વર્ગ લોકમાં જાય.
બરાબર.
પણ હવે ઈ એક સાધુ સાધુ જેમ કે ધરતી ઉપર હતા એક સાધુ, એ બહુ તપ કરો ભોળાનાથનો, ભોળાનાથનો તપ કરો ને તે પછી એને છે ને એ યરુ કરડી ગયો, યરુ કરડી ગયો ને તે સ્વર્ગ લોક ગયા.
હા હા. હમ. લે. હા.
અને એ બહુ એટલે બહુ ખીજ વાળા હતા એ એવડા એવડા બાપુની સાધુ સાધુ બહુ એટલે બહુ ગુસ્સા વાળા હતા.
બાપુ. ઠીક ઠીક.
એ તે સાધુ એ કે સાધુ છે ને એવડે યરુ કરડી ગયા ને તે ઓફ થઈ ગયા, ઓફ થઈ ગયા એટલે ઉપર ગયા.
હા હા.
અને એ જંગલમાં તપ કરતા હતા.
ઠીક.
અને એ જંગલમાં તપ કરતા કરતા જો જંગલમાં તપ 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 કરતા એવડા જેને એને એને યરુ કરડી ગયું અને એકલા હતા. હવે એને સિંહની બીક લાગે, એની બીક લાગે, પણ એનો ઉપરવાળો જોવે ત્યારે ખબર પડે ને કે વાહ, ઓલા કે ભોળાનાથ.
હા હા
પછી આમ ઓલી કઈ ઓલા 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 બ્રહ્માંડ થી ઓલી કઈ જોતા હતા કે વાહ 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 ભગવાન.
હા.
ઈ ઓલા ભોળાનાથ એમ કે છે ને તું મારો પ્રિય ભક્ત છો, તને ભલે જેટલી પણ ખીચ ચડે એટલી હું તને માફ કરી દેવાનો, તું મને હજી તક તપ કરો એટલે કહું. અને ઈ જયારે એની હેરું કડી ગયો ને એ ઋષિ મુનિને, ત્યારે ઈ સ્વર્ગ લોક ગયા. સ્વર્ગ મરી જાય પછી સ્વર્ગ લોક જાય ને, હા સ્વર્ગ લોક ગયા એ તે બહુ ગુસ્સે વાળા.
હા, એ તો માથે વી જાય ને. હા
તે હાથમાં કંડ કંડર નથી તો પાણી છટકવાનું કંડર કંડર,
હા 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 હા, ઓલું ઓલા દૂધ ઓલા તુંબડી.
હા તો મળેલું કંડર
હા હા. લે બાપુ, ચા પીવો બાપુ.
કંડર. મારે નથી પીવું, મારે પેલા મારે પેલા વાર્તા કરવી મારે
લ્યો લે. ના, હું ના વાર્તા ના કેવી. એટલે કોઈ વાર્તા કઈ ચા પી લો.
મારે ચા પીવી પડશે.
હા ભાઈ, મિત્રો, અમે ચા પી છીએ બે.
જો મિત્રો મેં ચા પી, હવે પછી ફરીથી આપણે મુદ્દા પર આવી જઈશું.
પાછા મુદ્દા માથે આવી જાઉં.
હાલો તો હવે પેલા હું ચા નીચે મૂકી દઉં કે ખાટલા પર મૂકી દઉં? ખાટલા પર મૂકી દઉં. હા તો હું ફરીથી આપણે મુદ્દા પર આવી છું.
હા વા હા
મુદ્દા પર. તી એવડા હાથમાં કંટર હતું ને તે ઓલી સો દાસી એક આમ આમ ઓલા ધડન ધડન આમ નથી કરતી નૃત્ય, તી એના ફાટ લઈને ફાટ અડી ગયું ઓલા આવી રીતે આમ કરે આમ કરે આમ કરે નૃત્ય બુત્ય કરતી ફાટ લઈને.
હા લે,
અને એ ગુચલ માણા ઓલા શું કહેવાય ખીજાઈ ગયેલા.
હા, ખીજાઈ ગયેલો.
હા, ફૂલ ખીજાઈ ગયેલા.
હા, ફૂલ ખીજાઈ ગયેલો હોય.
તી કે કે દાસી તું મને અહીંયા ફટકો મારો, ત્યાં આમ હાથમાં ઓલું કંડરથી આમ ઓલું પાણી લઈને ગંગા જળ આમ કરે કે હું તને શ્રાપ દઉં છું.
હા હા
હું કોણ? તો કે હું ભોળાનાથનો મોટો ભક્ત, ઋષિ મુનિ નારદ.
હા
નારદ નહીં એટલે એનું નામ કાંઈક હોય ઋષિ મુનિ નું, આપણને ન આવડે.
હા હા
ઈ એને એમ કીધું કે છે ને આમ બોલો આમ મંત્ર. એ કે છે ને હવે આવડે છે ને દાસી છે ને આવડે ઘોડો ઓલા શું કહેવાય સોનેરી ઘોડી બની જાય અને છે ને અહીંયા પાખું આવી જાય, આમ કરી આમ નાખું સોનેરી પાખું આવી જાય અને સોનેરી ઘોડી બની.
હા હા, ભાઈ, આ ઓલો ઓલાની ઘોડે,
હા હા, તી ઘોડી બની તું ધરતી ઉપર જાય. તે પછી ઓલી હા શું પછી એવડે ઓલી ઓલી શું કહેવાય દાસી આવી અને માફી માંગી કે ભાઈ મને ભાઈ ઋષિ મુનિ મને માફ કરી દો, હું આવું નહીં કરું, ઋષિ મુનિ મને માફ કરી દો, હવે મારી આવી ભૂલ નહીં થાય.
સુરપખાની ઘોડે. હા હા
ભાઈ ઓલા આમ ભૂલ માં અડી ગયો. પછી ઓલા રાજાએ કીધું કે ભાઈ ભૂલમાં અડી ગયો ઋષિ મુનિ. પછી કે મેં શરાબ દઈ દીધો, હવે હું પાછો ન લઉં. ઋષિ મુનિએ કીધું કે હું કોણ? હું ભોળાનાથનો ભક્ત, હું મેં શરાબ દઈ દીધો એટલે હું પાછો શરાબ ન લઉં.
હા.
તે પછી ઓલા ઓલા કે ચા પી લે ઘડીક.
હવે મિત્ર, હવે ચા પી લો.
હાથી
હાલો મિત્ર, તમે બધા તમામ ભાઈઓ ચા પીવો.
હાલો મિત્રો ચા પીવા ચાલો. તી એવડો ઋષિ મુનિ કઈ ઋષિ મુનિ કઈ કે હું ભોળાનાથનો ભક્ત ને હું જો શરાબ દઉં ને ઈ પછી હું કારે લઈ નહીં શકતો, પણ હું એનો ઉકેલ કરી શકું. એનો ઉકેલ એટલે એનું ઉદાહરણ, એનો ઉકેલ કરી શકું એટલે કાંઈક દેવું જ પડે ને ભાઈ, ઘોડા થઈ પાછી દાસી કે બોલો ઓલે ઓલી દાસી ઓલી દાસી કે કે બોલો મુનિવર, બોલો ઋષિવર, બોલો, મને હવે ચિંતા થાય છે, હું આગળ આગળ ધરતી પર જાય, એને એની પેલા મને બોલો જલ્દી.
હા, દેવું પડે. હમ
તો ઋષિ મુનિ બોલો કે છે ને હે હાડા ત્રણ વજ્ર થાય ને તારે તું હાડા ત્રણ વજ્ર થાય ને તારે તું દાસી બની ફરીથી તું જ્યાં હતી સ્વર્ગલોકમાં ફરીથી તું અહીંયા આવી આવી. અને આવડે જે ઋષિ મુનિ હતા ને એને એટલું કહી દીધું કે તું છે ને ફરીથી છે ને હાડા ત્રણ વજ્ર નું તારે બાંધણ થાય ને હાડા ત્રણ વજ્ર હે તારે તું ફરીથી ને આવી જાય તું આ સ્વર્ગલોકમાં.
હા, આવી હા
તે તે પછી એટલે ઋષિ મુનિ તો એવડા છે ને ઓફ થઈ ગયા, એની નીચે જે ધરતી ઉપર હતી જલાવી દીધી. અને જે ઋષિ મુનિ હતા ને તે રાજાએ કીધું કે તમે ભોળાના બહુ ભક્ત છો, તે ભોળાનાથ અહીંયા આવશે દર્શન દે અને તમે અમર થઈ જાઓ.
હા હા, મૂર્તિ મૂર્તિ થતી હોય.
અમર એટલે એની કાંઈક મૂર્તિ મૂર્તિ ભગવાનની જેમ થઈ જાય. તે પછી હા એમ પછી ઓલા ઋષિ મુનિ અમર થઈ ગયા.
એ આ બગદાણાની ઘોડે.
તે પછી ઓલા જે ઓલી દાસી હતી ને ઓલી ઓલી દાસી ઘોડી બની નીચે ધરતી પર પગ નીચે ઉઈ આવી.
હા
તે પછી ઓલા રાજા હતા ને રાજા નીચે પણ ધરતી ઉપર રાજા હતા ને રાજા તો ઓલો કે હું કોણ?
હા.
તો કે હું દિલ્હી નો બાદશાહ હો.
લે.
એટલે ધરતી પર તો હું કોણ? તો હું દિલ્હી નો બાદશાહ હો.
હા
કોઈની ટેવણ થઈ ભાઈ, હજી હવા હવા મનના હાથી ઉપાડ્યું પડે એક ભેગું ફેંકી દઉં, હજી કોઈની ટેવણ નથી ભાઈ સુધી પગલું મેકતા થયું હો.
હા
તે ઓલા રા પછી ઓલા જે સૈનિકો હતા ને બહાર અહીંયા, તેને ઘોડી પાડી તે કે વાહ યાર સુને ઘોડી ને આ બધા તે બધા ઘડીકમાં આમ જોતા રહી ગયા.
બરોબર છે બાપુ.
બોલો માણસો ભેગા થઈ ગયા કે વાહ ઘોડી ક્યાં.
હા
તે ઓલા કીધું કે જલ્દી બોલાવો રાજાને. તે ઓલા ઓલા
હવે ચા તો પી લ્યો હવે, પછી વાતો કરો નહીં. ચા પી લ્યો. એટલે નિરાતે પીવો નહીં, તમારે તો ઉતાવળે બહુ ભાઈ. ચા ઢોરી નાખ્યો.
મારો સાથ હા મારે પછી ઓલા હો પછી હવે વાર્તા ચાલુ કરવી પડશે.
હાલો મિત્ર, હવે વાર્તા કહી
જા આપણે મુદ્દા પર ફરીથી નાની ચાલુ કરું.
બાપુ. એ નાની જ હવે કરવાની છે, પછી મોટી નહીં થાય.
હા હા
હવે પછી લેટ નથી રહે, હાલનું લાઈવ વિડીયો ચાલુ કરવાનો.
હા ભાઈ હવે કરવા આગળ તો એવડા ઓલા જી ઓલા ઓલા કે ઓલા જી ઓલા હતા ને સૈનિક, એને રાજાને કીધું આ દિલ્હી બાદશાહ તમારી માટે એક હું તમારી માટે સારો ઉપાય લાવો છું.
હા હા
એક ઘોડી સુનેરી છે, પાખું વાળી છે, ઉડેવી છે.
હા
તો કે કહું મારા ખોટું આવું હોય જ નહીં. રાજા કે આવું હોય જ નહીં, ખોટું છે ભાઈ, મેં મારા જિંદગીમાં લીધી આવી એક ઘોડી નથી જોઈ.
હા ઉડમ પાવડી ગોડાય છે એ ઉડે નહીં, ઉડમ પાવડી.
હા તે કે મેં આવ્યું હા ઉડે. તે કે આ ઉડે ઉડે એવી ઘોડી જ નથી જોઈ. રાજા તો માના જ નહીં.
હા
પછી ઓલો સૈનિક લઈ ગયો ને પછી કીધું વાહ સૈનિક વાહ, કા ઓલો કે ઓલો ઓલા રાજા કે કા કારીગરી હે ભાઈ, કા કારીગરી હે, કોઈ ઘોડી બનાવી હે?
હા હા ગાડી કરી. હા હા
તી કે કે તી ઓલો સૈનિક ઓલા રાજા કે જેને બનાવી હોય ઘોડી ઘોડી આપણી. તી કે પછી ઘોડી છે ને એ એ રેલી હતી હો દિલ્હી ના બાદશાહ ની પાડતા.
હાલો હવે આપણે વાર્તા પૂરી કરી.
ઉભા રહો ઘડીક.
હા
પછી છે ને એ પછી કૃષ્ણ ભગવાન આવે હો ચક્ર લઈને કે કે તું મને એવું લેવ ઘોડી નહીં આપતો.
હા હા
તો કે ઘોડી મારે તને નથી દેવી. કેમ? ઓલો કે ઘોડી કેમ નથી દેવી?
બરોબર છે. હા
તો કે હું તું તું દિલ્હી નો બાદશાહ છો અને હું એકલો એક ખાલી ચક્ર મેકો ને તાર તારી બધી હાથી ઉપાડવાની શક્તિ તારી પૂરી થઈ જાય, હોઈ જાય અને હોઈ જાય બધી વસ્તુ.
વહી જાય. હા વહી જાય.
એટલે કે કૃષ્ણ ભગવાને ઘોડો આપી દીધો.
હા
પણ ઓલા દિલ્હી ના બાદશાહ આટલી બધી ખીચ ચડી ને તે પછી ઓલા હાથી નો ની પછી સાડા ત્રણ વજ્ર ભેગા થયા.
હા હા
એટલે ધારી ઓલો કૃષ્ણ ભગવાન નું ચક્ર ને ઘોડા ને હાથી ને ઓલું ધાર્યું ને બધું આવું ને સાડા ત્રણ વજ્ર ભેગા થયા ને તે પછી ઓલી ઓલી હતી ને ઓલી ઘોડી બની હતી ને દાસી, ઈ ઘોડી દાસીમાં બદલી ગયો.
બધું આવ્યું. હા હા
નતો ગુરુજીએ કીધું કે તું હવે આ જા ધરતી ઉપર તો ઘોડી બની.
હા
પછી એનો શ્રાપ છૂટી ગયો ને તે પછી એવડે ફરીથી દાસી બની સબ લોક વહી ગઈ અને ઓલા બધા બા હવે પા ઉભા રહો ઘડી.
હાલો મિત્રો, હવે
પછી ઓલા ઓલી દાસી હતી ને ઓલી દાસી તો વહી ગઈ સવા લોટ, ઓલા બધા બાત હતા ને બધા ઉદ્યો થામી દીધું એટલે ઉભા રાખ્યું ઉદ્યો.
હા
કે ભાઈ હવે ઉદ્યો ઉદ્યો
હવે બાપ હવે જઈ પછી વાર્તા બહુ મોટી ના કરવી, નાની ટૂંકી.
હા ભાઈ. પછી ઉદ્યો બંધ કરીને પછી બધે હવે હમણાં ઘરે વ્યા ગયા.
હાલો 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 મિત્ર, હવે ટોપા કાઢી નાખી દીધી.
હવે ટોપા અમે કાઢી નાખીએ છીએ મિત્રો.
જય સિયારામ.
જય સિયારામ. આ વિડીયો તો એક્શન કોઈ કરના.
લાયક ભાઈ નવા હોય તો લાયક ભાઈ ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્ર.
મારું નામ છે હટીના વગેરે રઘુરામભાઈ.
મારું નામ લાભભાઈ છે.
હાલો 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 મિત્રો, હાલો હાલો, જય સિયારામ.
જય મિત્રો, આવજો બાપુ, આવજો, ભૂલતા નહીં.
વાર્તા સારી લાગે તો લાઈક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો હાલો મિત્રો, અમે રજા લઈએ છીએ.
હા આવજો આવજો. હા આવજો બાપુ.
હવે આવશું નકર કીધે.
હા.
હાલો લો.
પાછા પધારજો વહેલા.
હવે હવે દરરોજ હું પધારી હું લાભભાઈ.
હા, દરરોજ તો કાંઈ ના આવતા, રવિવારે એક રજા હોય, ભણવા જાય તો હું આવું.